મતદાર યાદીમાં કથિત ગેરરીતિ અને ફોર્મ સાત મુદ્દે કોંગ્રેસનો અમદાવાદ કલેક્ટર કચેરીએ હલ્લાબોલ. અમદાવાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજે કોંગ્રેસ પક્ષ દ્વારા મતદાર યાદી સુધારણા પ્રક્રિયા અને કથિત મતચોરીના વિરોધમાં ઉગ્ર દેખાવો યોજવામાં આવ્યા હતા. ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, શહેર પ્રમુખ સોનલ પટેલ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષી નેતા શહેજાદ પઠાણની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં કોંગ્રેસ તેમજ એનએસયુઆઈના કાર્યકરો એકત્ર થયા હતા. વિરોધ પ્રદર્શન દરમિયાન કાર્યકરોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી કે લોકશાહી પ્રક્રિયામાં પારદર્શિતા જાળવવી જોઈએ. આ દરમિયાન કલેક્ટર કચેરીના પરિસરમાં પોલીસ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઘર્ષણ અને ઝપાઝપીના દૃશ્યો પણ સર્જાયા હતા. કોંગ્રેસના આગેવાનોએ સત્તાધારી પક્ષ પર ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે શહેરના વિવિધ વિસ્તારોમાં ભાજપના એજન્ટો દ્વારા એસઆઈઆરની કામગીરીના ઓઠા હેઠળ નાગરિકો પાસે ફોર્મ નંબર સાત ભરવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે મતદાર યાદીમાંથી નામ રદ કરવા માટે આ ફોર્મનો ઉપયોગ થાય છે. કોંગ્રેસનો દાવો છે કે ચોક્કસ મતદારોના નામ યાદીમાંથી કમી કરવાના ભાગરૂપે આ પ્રવૃત્તિ ચાલી રહી છે. આ ગંભીર બાબત અંગે અગાઉ પણ જિલ્લા કલેક્ટર અને વરિષ્ઠ અધિકારી હરિત શુક્લા સમક્ષ લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી હતી, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવી નથી. વિરોધ પ્રદર્શનની પૂર્વધારણાને પગલે કલેક્ટર કચેરી ખાતે એલ ડિવિઝનના મદદનીશ પોલીસ કમિશનર સહિતનો પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. કોંગ્રેસના કાર્યકરોએ જ્યારે કલેક્ટર કચેરીમાં પ્રવેશવાનો પ્રયાસ કર્યો ત્યારે પોલીસ સાથે ઘર્ષણ થયું હતું. કોંગ્રેસ નેતાઓએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે મતદાર યાદીમાંથી નામ કમી કરવાનું આ કથિત ષડયંત્ર તાત્કાલિક અટકાવવામાં નહીં આવે તો આગામી સમયમાં વધુ જલદ આંદોલન કરવામાં આવશે અને કાયદાકીય લડત પણ લડવામાં આવશે.
અને કોઈ પણ ખોટું કામ ના થાય તેની ધ્યાન રાખવાના છે. એની સાથે સાથે જે લોકોને જીવિત છે અને તે છતાં પણ એમના નામ કાઢી નાખવામાં આવ્યા છે, એને પણ અમે લોકો આવીને કલેક્ટરને મળાવીશું. આવો અમારો આગળ કાર્યક્રમ છે.
आज अहमदाबाद कलेक्टर कचेरी के अंदर जिस तरह से कांग्रेस पार्टी की तरफ से हम लोग आवेदन पत्र देने के लिए आए हैं, खास करके कल हमने गुजरात इलेक्शन कमिश्नर शुक्ला साहब को आवेदन पत्र दिया था और पूरे गुजरात के अंदर एक सौ बयासी सीट है, वहाँ पर खास करके कांग्रेस के कमिटेड वोट है, वो कमिटेड वोट लघुमती समाज के वोट उनको टारगेट बनाया जाता है। जिस तरह से हमें जानकारी मिली उसके मुताबिक हमने सात नंबर के फॉर्म जो जो विधानसभा विस्तार में भरे गए हैं उसकी पूरी माहिती हमने कल हरीश शुक्ला साहब को दी है कि ये फॉर्म भारतीय जनता पार्टी के एजेंटों ने भरे हैं और ये फॉर्म का जिस तरह से तपास होनी चाहिए, एक ही व्यक्ति दो दो सौ तीन तीन सौ फॉर्म भर के दे के गया है, ये बिल्कुल कायदे के खिलाफ है, जब सर की प्रक्रिया है उसके अंदर भी खिलाफ है। तो हमारी मांग यही रहेगी कि जिस तरह से भारतीय जनता पार्टी गलत जो इलेक्शन जीतती है उसका जिस तरह से आज आज जो परिणाम आते हैं वो सब पता चल गया है कि इस तरह से वो वोट को कमी करके वोट को वोट के वोटर का अधिकार छीनकर जिस तरह से अपना जो इलेक्शन का जो जो काम है वो पूरा करते हैं। तो हमारी रजूआत है कि जो गलत काम हुआ है, सात नंबर के जिस लोगों ने फॉर्म भरे हैं, गलत फॉर्म भरे हैं, उनके सामने एफ I R दाखिल होनी चाहिए।